નમસ્કાર, રામ રામ. હું છું સાગરભાઈ રણપુર. મિત્રો, જ્યારે અમને તાજા તાજેતરમાં જે ચૂંટણી યોજાઈ હતી એમાં જે ગોપાલ ઇટાલિયા તેઓ ભવ્ય જીત થઈ હતી અને આ ભવ્ય જીત બાદ ભાજપને પણ એક ઝાટકો લાગ્યો અને આ જે ભાજપના નેતાઓ પણ વિચારવા પણ કરવા પડી ગયા કે જે આ જીત કેવી રીતના થઈ. તો મિત્રો, આ વિડીયો વધુ વધુ શેર કરજો, વધુ લોકો સુધી પહોંચે અને જાગૃત બનો, દરેક આત્માઓને જગાડો અને આ ભાજપની સરકાર જે તાનાશાહી, જે હિટલર, એમને ભગાડો અને આ ગુજરાતને, આખા ગુજરાતની જનતાને બચાવો આ તાનાશાહી સરકારને. આ વિડીયો વધુ શેર કરજો. તો જ્યારે આ ગોપાલ ઇટાલિયા શું બોલી રહ્યા છે હું મીડિયાના માધ્યમથી હું બતાવું, તો વિડીયો અંત સુધી જોઈજો. દરેકને
દિવસ છે. ગુજરાતભરના લોકો આ ઐતિહાસિક દિવસને જોઈ રહ્યા છે અને માણી રહ્યા છે. વર્ષોથી ગુજરાતની જનતા જે ક્રાંતિ, જે ફેરફારની, પરિવર્તનની રાહ જોઈ રહી હતી, એ ફેરફાર આવવાની શરૂઆત થઈ હોય એવી ઉત્સાહની અને હર્ષની લાગણી ગુજરાતની જનતા અનુભવી રહી છે. સાધારણ પરિવારમાંથી આવતો અને ગામડાનો એક ખેડૂતનો દીકરો ભારતના મહાન સંવિધાનની તાકાતથી અને લોકોના સહયોગથી ધારાસભ્ય બન્યો છે, એ વાતનો હરખ આજ ગુજરાતના એક એક વ્યક્તિના ચહેરા ઉપર દેખાઈ રહ્યો છે. આજે જ્યારે મારી ગુજરાતની વિધાનસભાના સભ્ય તરીકેની શપથવિધિ થવાની છે, એ વાતનો ઉત્સાહ ગુજરાતના ગામડા ગામડા સુધી પહોંચ્યો છે. એ બદલ હું ગુજરાતની સૌ જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મારા પોતાના માટે પણ આ એક ખૂબ રોમાંચ આપનારો, ગર્વ આપનારો દિવસ છે, કેમ કે મેં ક્યારેય વિચાર્યું નહોતું કે મારા જેવા સામાન્ય માણસને અવડા મોટા પ્લેટફોર્મ ઉપર કામ કરવાની તક મળશે. ગુજરાત વિધાનસભાની અંદર આપણા આપણા દેશના, આપણા રાજ્યના મહાન મહાન નેતાઓ, ક્રાંતિકારી નેતાઓએ પણ આ વિધાનસભા ગૃહને શોભાવ્યું છે, એની શોભા વધારી છે. એવા ગૃહની અંદર બેસવાની મને તક.